બાદ આપનું સ્વાગત છે. કચ્છના આદિપુરની આ ઘટના છે. આ ઘટનામાં દસ કરતા વધારે નબીરાએ જાહેરમાં ફિલ્મી સ્ટાઇલે કાર ચલાવી સ્થાનિક લોકોની ઊંઘ હરામ કરી હતી. જો કે આદિપુર પોલીસે પાંચ શખ્સની ધરપકડ કરી છે. ઝડપાયેલ આરોપી વટ પાડવા માંગતા હતા, આ માટે ધમાલ કરી હતી. જે આરોપી માર્કેટમાં રોલા પાડતા હતા તે ઢીલા ઢફ થઈ ગયા છે અને આજે જેલમાં દિવસો કાઢી રહ્યા છે. હાથમાં પિસ્તોલ, નબીરા બેફામ, સ્થાનિક લોકો ભયમાં. પૂર્વ કચ્છના આદિપુર શિયાળ રોડ પર કેટલાક નબીરાઓએ હાથમાં પિસ્તોલ રાખી પૂર ઝડપે ગાડીઓ દોડાવી હતી. રોડ પર ગાડી સાથે રોલા પાડી રહેલા યુવકોનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જે આ વિડીયોએ સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ ઉભો કર્યો હતો. પોલીસે આ તમામ શખ્સની શોધખોળ કરી તપાસ તેજ કરી હતી. આરોપીનો ઇરાદો માત્ર એટલો જ હતો કે તેની લોકો વાહવાહી કરે, બસ આજ માટે આવા ખેલ કર્યા હતા. સ્ટન્ટ કરવા ભારે પડ્યા. પાંચ શખ્સની ધરપકડ, લોકોએ લીધો રાહતનો શ્વાસ. કચ્છના આદિપુર પોલીસે સ્ટન્ટ કરતા પાંચ સામે કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપી પાસે રહેલા ફોર વ્હીલર અને બે એરગન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે લોકો રોડ પર રોલા પાડતા હતા તે તમામ લોકો ઢીલા ઢક થઈ ગયા હતા. બધાને એવું હતું કે અસલી પિસ્તોલ છે, ખરેખર એવું કશું જ નથી. આરોપી પાસેથી એરગન મળી આવી છે. પોલીસે તે પણ જપ્ત કરી છે.
અને તમામ ગાડીઓને તાત્કાલિક આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશન લઈ આવેલ અને પોલીસ સ્ટેશન ખાતે ગુના નંબર સાહીઠ ઓબ્લિક પચીસ બીએનએસની કલમ ત્રણ પાંચ, બસો સિત્તેર, બસો એક્યાસી, બસો નેવ્યાસી, એમવી એક્ટ કલમ એકસો સિત્તોતેર, એકસો ચોર્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ કામે કુલ પંદર જેટલા અલગ અલગ બાળકોને રિટર્ન રાખવામાં આવેલ, જેમાં તપાસ કરતા પાંચેક જેટલા બાળકો પુખ્ત વયના જણાઈ આવેલ અને બાકીના દસ બાળ કિશોરો કાયદાના સંઘર્ષમાં આવેલ.
કોની કોની ધરપકડ કરી? અવારનવાર બનતા આવા બનાવો સામે પોલીસ કાયદાનો દંડો ઉગામે છે. આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયેલા તથા નેત્રમ શાખાની મદદથી તમામ ગાડીઓના રજીસ્ટ્રેશન નંબરની માહિતી મેળવી તેના આધારે તપાસ કરી ફોર વ્હીલર ગાડીઓના વાહન ચાલકો વિરુદ્ધ આદિપુર પોલીસ મથકે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. આદિપુર પોલીસે આ ગુનામાં આરોપીઓ આર્ય વિશાલ દુબે, પાર્થ જેહાભાઈ ચૌધરી, રીતેશ સજ્જન રોહિવાલ, પુનીત ઉમેદ રોહિવાલ, જયદીપ મનોહર શર્માની ધરપકડ કરી છે. ઝડપાયેલ આરોપી કચ્છના રહેવાસી છે. રીલ અને માર્કેટમાં વટ પાડવા માટે તેઓએ આવો ખેલ કર્યો હતો. પોલીસે આ પાંચ શખ્સ સામે ગુનો નોંધીને તપાસ તેજ કરી છે. આ ઘટનામાં બીજા શખ્સ સગીર છે, આ માટે પોલીસે તેની પૂછપરછ કરી છોડી મૂક્યા છે.
ઉંમર વર્ષ વીસ, રીતેશ સજ્જનભાઈ રોહિવાલ ઉંમર વર્ષ અઢાર, પુનિત ઉમેદ રોહિવાલ ઉંમર વર્ષ વીસ, જયદીપ મોહન શર્મા ઉંમર વર્ષ અઢાર વગેરેને ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલ છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો દસ જેટલા, જેમના વિરુદ્ધ અલગથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીના લાયસન્સ રદ થશે. આ કાર્યવાહીમાં પોલીસે અલગ અલગ ફોર વ્હીલ વાહનો નંગ છ, કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ પચાસ હજાર તથા બે એરગન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વાહન ચાલકો સામે લાયસન્સ રદ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.